પડ્યો. શહેરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાયા. મકરબા, બોપલ, થલતેજ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. મોડી રાત્રે સરેરાશ 2.5 ઇંચથી પણ વધુ વરસાદ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં પડ્યો છે, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાયા. વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. અનેક જગ્યાએ ખોદકામ પણ કરી દેવામાં આવ્યું છે અને તેનું પુરાણ પણ થયું નથી. અનેક જગ્યાએ કામકાજ ચાલી રહ્યું છે અને તેના કારણે થોડા વરસાદમાં જ પાણી ભરાવાની સમસ્યા રહે છે. પાણી ભરાય એ વસ્તુ અલગ છે, પણ પછી એનો નિકાલ નથી થઈ રહ્યો. આ એક સૌથી મોટી સમસ્યા છે. વાહન ચાલકોને પણ ભારે હાલાકી પડી હતી. તમે તસવીરોમાં જોઈ શકો છો કે જ્યારે સવારમાં લોકો પોતે નોકરિયાત વર્ગ અને વેપારી વર્ગ જ્યારે નીકળે છે ત્યારે તેમને આ પાણીમાંથી નીકળવું મજબૂર થવું પડ્યું.
અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે અને ગત રાત્રિએ ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે. અમદાવાદ શહેરના ઠેર ઠેર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે અને આ વરસાદી પાણી કરતાં જે પાણીની ગટરનું પાણી છે તે પણ બેક મારી રહ્યું છે અને તેના કારણે રોડ ઉપર પાણી ભરી રહ્યું છે. લોકો પરેશાન થઈ રહ્યા છે. જી.
કેવું છે?
બુધવારે મોડી રાત્રે પડેલા વરસાદે સમગ્ર અમદાવાદની હાલ બેહાલ કરી દીધા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે અમદાવાદના ઈસનપુર વિસ્તારના આ દ્રશ્યો છે. નારોલથી ઈસનપુર તરફનો આ જે રોડ છે ત્યાં કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે તે સ્પષ્ટપણે આપ આ દ્રશ્ય પરથી અંદાજ લગાવી શકો છો, કારણ કે કેડ સમાણા પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોની બાઇક છે, મોટાભાગની બાઇક છે તે પાણીની અંદર ગરકાવ થયેલી જોવા મળી રહી છે. ખૂબ જ ગંભીર પરિસ્થિતિ કહી શકાય, કારણ કે પ્રી મોન્સૂન એક્શન પ્લાન હેઠળ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવતો હોય છે અને દર વર્ષે નવા નવા બળગા ફૂંકવામાં આવતા હોય છે કે આ વર્ષે પાણી નહીં ભરાય. તંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે, હાઈટેક ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. વરસાદ પડ્યા બાદ તુરંત જ પાણીનો નિકાલ થઈ જશે, પરંતુ આ તમામ જે પ્રી મોન્સૂન એક્શન પ્લાન છે તે કેટલો અસરકારાત્મક હોય છે તે વરસાદમાં જ પોલ તેની ખુલ્લી પડી જાય છે અને આ તેની સાબિતી છે. આ એક ઉત્તમ દ્રશ્યો છે કે પ્રી મોન્સૂન એક્શન પ્લાન કેટલો અસરકારાત્મક છે, કારણ કે લોકોએ કયા પ્રકારની હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે તે સ્પષ્ટપણે આપ અંદાજ લગાવી શકો છો. અને અહીં પુષ્કળ પ્રમાણની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે. ખાસ કરીને જે લોકો ઓફિસે જઈ રહ્યા હતા તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. અનેક લોકોના વાહનો છે તે આ પાણી ભરાવાને કારણે બંધ થઈ ગયા હતા. લોકો છે તેઓએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે અને અહીંના જે સ્થાનિક રહીશો છે તેઓનું આપ જે કયા પ્રકારની પરિસ્થિતિ છે તે આપ સ્પષ્ટપણે અહીંથી જોઈ શકો છો, કારણ કે પાણી ભરાયેલા છે અને આ પાણીમાંથી પસાર થવું પડ્યું છે. એક વાહન ચાલક છે, તેની સાથે વાત કરીશું. મોટાભાઈ, કયા પ્રકારની પરિસ્થિતિ આગળ જોવા મળી આપને?
આગળ ખૂબ જ પાણી ભરાયેલા છે, જેના લીધે બહુ જ તકલીફ પડી છે. આ તમે જોઈ જ રહ્યા છો. એના સિવાય આ આખો રોડ પહેલાં તો.
તો અમદાવાદમાં પાણી ભરાતા ટ્રાફિક જામ સર્જાયો. નારોલથી સીટીએમ રોડ પર ટ્રાફિક જામની સ્થિતિ તસવીરોમાં જોઈ શકાય છે. રોડ પર ટ્રાફિક જામ, કિલોમીટરો સુધી લાંબી કતારો વાહનોની જોવા મળી રહી છે. અહીંયા તસવીરોમાં જોઈ શકાય છે કે ભારે વરસાદ અને તેના કારણે પાણી ભરાયા અને પછી બીજી એક સમસ્યા ઊભી થઈ ટ્રાફિક જામની. નારોલથી સીટીએમ રોડ પર ભારે ટ્રાફિક જામ થયો.
બુધવારે મોડી રાત્રે અમદાવાદમાં પડેલા વરસાદે અમદાવાદના હાલ બેહાલ કરી દીધા છે. અનેક જગ્યાએ પાણી ભરાવાના તો દ્રશ્યો જોવા મળ્યા હતા, પરંતુ ટ્રાફિક જામના પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો તે એક્સપ્રેસ હાઈવેથી ઈસનપુર થઈ અને નારોલ તરફના આ દ્રશ્યો છે, જ્યાં અનેક કિલોમીટરો દૂર સુધી આ રીતે લાંબી લાંબી વાહનોની કતારો જોવા મળી હતી, કારણ કે આગળના રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરીને જે ઈસનપુરથી નારોલ તરફ જવાનો રોડ છે કે જ્યાં પાણી ભરાવાના કારણે આ ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા અને લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે એક તરફ ઓફિસ જવાની ઉતાવળ, કામ ધંધે જવાની ઉતાવળ, બીજી તરફ પાણી ભરાયા અને પાણી ભરાવાના કારણે આ ટ્રાફિક જામની સમસ્યા, એટલે લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. કેમેરામેન પંકજ મકવાણા સાથે ઋત્વિજ સોની, News18 Gujarati, Ahmedabad.
તો બપોરે 1 વાગ્યા સુધી 8 જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ 8 જિલ્લામાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતના 5 જિલ્લામાં રેડ એલર્ટ છે. રાજ્યના 16 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. રાજ્યના 9 જિલ્લામાં યલો એલર્ટ. વલસાડ, સુરત અને નવસારીમાં વરસાદનું રેડ એલર્ટ છે. ભાવનગર, અરવલ્લી અને મહીસાગરમાં પણ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો 8 જિલ્લામાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ છે અને બપોરે 1 વાગ્યા સુધીમાં આ તમામ 8 જિલ્લા, જેમાં દક્ષિણ ગુજરાતના 5 જિલ્લા છે, ટોટલ 8 જિલ્લા એવા છે જ્યાં રેડ એલર્ટ છે અને 16 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે. એટલે કે લગભગ મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં આજે ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, જ્યારે રાજ્યના 9 જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે આખા ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના રહેશે. સૌથી વધારે રેડ એલર્ટવાળા જે જિલ્લાઓ છે, દક્ષિણ ગુજરાતના 5 અને સૌરાષ્ટ્રના 3, તેમાં ઓરેન્જ અને રેડ એલર્ટ જે આપવામાં આવ્યું છે એમાં સૌથી વધારે વરસાદની સ્થિતિ જોવા મળી શકે છે. તો રાજ્યના 9 જિલ્લામાં યલો એલર્ટ, જ્યારે 8 જિલ્લામાં રેડ એલર્ટ છે, જ્યારે 16 જિલ્લામાં ઓરેન્જ એલર્ટ.